હાલ દોસ્તો, આ છે ઉંદર. હવે કહો જોઈ, એને કેટલી પૂંછડી છે?
એક એક
<laughs> બાલ દોસ્તો, તમે કદી સાત પૂંછડી વાળો ઉંદર જોયો છે?
સાત
સાત પૂંછડી?
હમ?
ના ના.
<laughs> તો જુઓ, આ છે સાત પૂંછડીયો ઉંદર. છે ને કમાલ? તો ચાલો આજે હું તમને આ સાત પૂંછડી વાળા જ ઉંદરની વાર્તા કહીશ.
અરે વાહ, મજા.
આ ઉંદર દફતર લઈ નિશાળે ભણવા ગયો અને બધા લોકો એને ખીજવવા લાગ્યા.
ઉંદર સાત પૂંછડિયો, ઉંદર સાત પૂંછડિયો.
બિચારો ઉંદર રડતો રડતો ગયો એ ઘેર અને મમ્મીને જઈને વાત કરી. મમ્મી એને ગામના વાળંદભાઈ પાસે લઈ ગઈ અને વાળંદભાઈએ તેની એક પૂંછડી કાપી નાખી. એની સાથે જ ઉંદર તો ખુશ ખુશ થઈ ગયો. બીજે દિવસે ફરી તે નિશાળે ગયો. બાળકો એને ફરી ચીડવવા લાગ્યા.
ઉંદર છ પૂંછડિયો, ઉંદર છ પૂંછડિયો.
છ પૂંછડિયો, ઉંદર છ પૂંછડિયો.
ઉંદરભાઈ તો પાછા નિરાશ થઈ ગયા, પાછા ઘેર આવ્યા. મમ્મી સમજી ગઈ. ફરી બંને જણા વાળંદભાઈ પાસે ગયા અને ફરીથી બીજી એક પૂંછડી કપાવી નાખી. એ સાથે જ ઉંદરભાઈ તો પાછા ખુશ થઈ ગયા અને ફરી ઉપડ્યા નિશાળે. બાળકો તો ભાઈ ઉંદરભાઈને જોતા જ કે
ઉંદર પાંચ પૂંછડિયો, ઉંદર પાંચ પૂંછડિયો.
ઉંદર પાંચ પૂંછડિયો.
હવે તો હદ થઈ. ઉંદરભાઈ પાછા નિરાશ થયા. એ ફરી પાછા ઘર ભેગા થઈ ગયા. આમ એક પછી એક, એક પછી એક એમ કરતા કરતા ઉંદરભાઈની બધી જ પૂંછડીઓ કપાઈ ગઈ.
હાય હાય, પછી શું થયું?
પછી પછી
ઉંદરને એકેય પૂંછડી રહી જ નહીં. એ ફરી પાછા ભણવા ઉપડ્યા. નિશાળે જતાની સાથે જ ઉંદરને જોઈ સૌ કોઈ શું કે ખબર છે?
શું કર્યું બધા?
ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
ને ઉંદરભાઈ તો પાછા ઘરે ગયા. હવે થાય શું? ઘરમાં બેસીને બચારા રડવા લાગ્યા. સવારથી સાંજ સુધી બસ રડ્યા જ કરે, રડ્યા જ કરે, રડ્યા જ કરે. એમને કંઈ જ ગમે નહીં. દોસ્તો સાથે રમવા ના જાય, એમને ખાવાનું ના ભાવે. બસ એક ખૂણામાં લપાઈને બેસી રહે અને રડ્યા જ કરે, રડ્યા જ કરે.
મમ્મી, હવે હું ભણવા નહીં જાઉં છું, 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 છું. નહીં જાઉં નિશાળે ભણવા, નહીં જાઉં.
માં આ પોતાના દીકરા ઉંદરની વાત બરાબર સમજી ગઈ. એને પણ દુઃખ તો થાય જ ને, એટલે માં ઉંદરને સમજાવતા જ કે,
છું, છું.
બેટા, સૌ ભલે તને ખીજવે, પણ તું ખીજાઈશ નહીં. જો તું એવું કરીશ ને તો પછી તને કોઈ નહીં ખીજવે.
છું, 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 છું.
મમ્મીની વાત ઉંદરને બરોબર સમજાઈ ગઈ અને તે ફરી નિશાળે ગયો. બાળકો તો તેને જોતા જ નાચતા જાય ને ગાતા જાય.
ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
બાંડો ઉંદર બાંડો ઉંદર બાંડો.
<laughs> પણ ભાઈ ઉંદર ભાઈ તો સહેજ પણ ખીજાયા નહીં અને તે પોતે પણ જોર જોરથી હસવા લાગ્યા.
ચુ, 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 ચુ.
ને પછી સૌની સાથે નાચતા જાય અને ગાતા જાય.
હા ભાઈ, હું બાંડો, હું ઉંદર બાંડો, મને મજા પડી ભાઈ, મજા પડી.
આ સાંભળતાની સાથે જ બાળકો તો નવાઈ પામ્યા. તેમને થયું કે હવે આ તો ખીજાતો જ નથી, તો હવે એને ખીજાવવાની શી જરૂર? પછી તો સૌ કોઈ આ ઉંદરભાઈના દોસ્ત બની ગયા.
બહુ મજા આવી, બહુ મજા પડી, બહુ મજા.
બહુ મજા પડી ઉંદરની વાર્તા, બહુ મજા પડી.